નમસ્કાર, સ્વાગત છે તમારું Adhyayan Yatraના યુટ્યુબ ચેનલ ઉપર. આજના આ શોર્ટ વિડીયોમાં આપણે પિટ્સ ઇન્ડિયા એક્ટ વિશે શીખશું. Pitt's India Act, Pitt's India Act વર્ષ છે એનું સત્તરસો ને ચોર્યાસી, બરાબર. પિટ્સ ઇન્ડિયા એક્ટમાં પહેલા કામ કરવામાં આવે છે કે કંપનીના કંપનીના જે વ્યાપારિક અને વહીવટી વ્યાપારિક અને વહીવટી કાર્ય જે હોય એ બંનેને અલગ કરવામાં આવે. પહેલું પોઈન્ટ આ યાદ રાખવાનું. પિટ્સ ઇન્ડિયા એક્ટમાં બીજું અને સૌથી મહત્વપૂર્ણ વાત છે કે સૌ પ્રથમવાર સૌ પ્રથમવાર ઓન પેપર જે કંપનીના પ્રદેશો હતો ભારતમાં એને કહેવામાં આવ્યો બ્રિટિશ અધિકૃત બ્રિટિશ અધિકૃત ભારતીય પ્રદેશ, બ્રિટિશ અધિકૃત ભારતીય પ્રદેશ કહેવામાં આવ્યું, ઓન પેપર કહેવામાં આવ્યું. પિટ્સ ઇન્ડિયા એક્ટ દ્વારા પિટ્સ ઇન્ડિયા એક્ટ દ્વારા બોર્ડ ઓફ કંટ્રોલની રચના કરવામાં આવી, બોર્ડ ઓફ કંટ્રોલની રચના કરવામાં આવી. પિટ્સ ઇન્ડિયા એક્ટ દ્વારા એવું થયું કે ભાઈ ગવર્નર જનરલ જે છે, ગવર્નર જનરલ જે છે, કોણનો ગવર્નર જનરલ? બંગાળનો ગવર્નર જનરલ. કોઈ પણ રાજા સાથે યુદ્ધ કરતા પહેલા કે સંધિ કરતા પહેલા કોને પૂછવું જરૂરી બન્યું? કંપનીના ડાયરેક્ટરને પૂછવું જરૂરી બન્યું, બરાબર. આ અધિનિયમ દ્વારા મદ્રાસ અને બોમ્બેના જે ગવર્નર હતા, બોમ્બેના જે ગવર્નર હતા એને સંપૂર્ણપણે ગવર્નર જનરલ, બંગાળના ગવર્નર જનરલને આધીન કરવામાં આવ્યો. પિટ્સ ઇન્ડિયા એક્ટમાં હજુ એક મહત્વપૂર્ણ છે કે જે ભારતમાં રહેલા અંગ્રેજ અધિકારીઓ હતા આના ઉપર કેસ ચલાવવા માટે, ભારતમાં કરેલા કોઈ પણ કૃત્ય માટે એના ઉપર કેસ ચલાવવા માટે, ભારતના અંગ્રેજ અધિકારીઓ પર કેસ ચલાવવા માટે ઇંગ્લેન્ડમાં ઇંગ્લેન્ડમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી. ઇંગ્લેન્ડમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી હતી. બસ આ હતું આપણું પિટ્સ ઇન્ડિયા એક્ટનો એકદમ એક્ઝામ ફેક્ટ હતો. આમાંથી તમારો ક્વેશ્ચન બહાર ના જાય આવો અમારો પ્રયાસ છે. આ ફેક્ટ ડાટા છે અને તમે ડાયરેક્ટ યાદ રાખજો. આભાર.